નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રેમા તમે જોઈ રહ્યા છો loksamna news. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. સાબરકાંઠા જિલ્લાના જેઠાજીના મુવાડા, વસ્તાજીના મુવાડામાં બંને ગામના જૂથ લોકોના અથડામણ મામલે હરસોલમાં પાસે છૂટા પડવા ગયેલા પોલીસકર્મીને માર મારવાના મામલે હવે પોલીસ ફરિયાદનો દોર શરૂ થયો છે, જેમાં બે ગામ વચ્ચેની ઝઘડામાં વચ્ચે પડેલા પોલીસકર્મીને માર માર્યો હોવાનું અને સામસામે ફરિયાદો નોંધાઈ હોવાનું બહાર આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા હરસોલ ગામના બજારમાં ગઈકાલે પોલીસકર્મીને માર મારવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં તલોદ તાલુકાના જેઠાજીના મુવાડા અને વસ્તાજીના મુવાડા ગામ વચ્ચેની અદાવતમાં પોલીસકર્મીને ધુલાઈ થઈ ગઈ હતી. તાજેતરમાં જ વસ્તાજીના મુવાડા ગામના એક યુવાનની દુકાનને સળગાવી દેવાનો મામલો સામે આવ્યો હતો. ત્યારે આ મામલે બે ગામના બે જૂથો સામસામે આવી ગયા હતા અને હરસોલમાં મંગળવારની બપોરે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં વચ્ચે પડેલા પોલીસકર્મીને માર માર્યાનો વીડિયો સામે આવ્યો હતો. ઇન્દ્રજીતસિંહ નામના પોલીસકર્મી ઘાયલ થયો હતો. ભર બજારમાં બે જૂથો સામસામે આવતા ત્યાં ઊભેલા પોલીસકર્મીએ બંને જૂથોને શાંત કરવા પ્રયાસ કર્યો હતો, જો કે તેમાં પોલીસકર્મી ઉપર જ લોકોએ હુમલો કર્યો હતો અને પોલીસકર્મીને ભર બજારમાં માર માર્યો હતો. ત્યારે હવે પોલીસકર્મીને માર માર્યા બાદ પોલીસ પણ એક્શનમાં આવી હતી અને આ સમગ્ર મામલે જેઠાજીના મુવાડા ગામના અગ્રણીએ વસ્તાજીના મુવાડા ગામના 3 લોકોએ સામે નામજોગ સહિત 8 લોકો સામે ફરિયાદ નોંધાવી હતી, તો વસ્તાજીના મુવાડા ગામના અગ્રણીએ 24 લોકોના લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાવી હતી. આ અથડામણમાં 6 લોકો ઘાયલ થયા હતા. આ 6 લોકોમાં 2 લોકો વધુ ઈજા થતાં તેમને હિંમતનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા. બે ગામની લડાઈમાં પોલીસકર્મીને માર મારવાની ઘટનાને પણ પોલીસે હવે ગંભીરતાથી લીધી છે અને ભર બજારમાં ટોળા એકઠા ભયનો માહોલ ફેલાવનાર લોકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. તમામ લોકોને તલોદ પોલીસ આરોપીને પકડવાની ચક્રો ગતિમાન કર્યા છે.
સાબરકાંઠાના તલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરસોલ ગામ પાસે, જ્યાં હરસોલ આઉટપોસ્ટ આવેલ છે, ત્યાં જેઠાજીના મુવાડા અને વસ્તાજીના મુવાડા ગામના રહીશો વચ્ચે મારામારીનો બનાવ બનેલો. તે સંદર્ભે બંને ફરિયાદીઓ, બંને પક્ષ તરફથી ફરિયાદ પોલીસ દ્વારા રજીસ્ટર કરવામાં આવેલ છે અને તેની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે. આ જે બંને પક્ષ વચ્ચે મારામારી ચાલતી હતી અથવા થયેલી, તે દરમિયાન પોલીસને ખબર પડતા પોલીસ કર્મચારી ઇન્દ્રજીતસિંહ ત્યાં પહોંચી ગયેલા અને એમને છોડાવવા માટે વચ્ચે પડેલા. તેઓ સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હોવાથી સિવિલ યુનિફોર્મમાં હતા, એટલે આ જેઠાજીના મુવાડાના જે અન્ય આરોપીઓ છે તેમણે આ પોલીસ સાથે પણ ગરદા.
પાટુનો માર મારેલ છે અને એમની ફરજમાં રૂકાવટ કરેલ છે. આ બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુ છે.
કયા જૂથ દ્વારા પોલીસને માર મારવામાં આવ્યો હતો?
જેઠાજીના મુવાડાના પક્ષના જે માણસો હતા તેઓ દ્વારા પોલીસ સાથે અસભ્ય વર્તન કરવામાં આવેલ હતું.
કેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ છે અને કેટલા લોકોની ધરપકડ અત્યારે હાલ કરવામાં આવી છે?
બંને જે વસ્તાજીના મુવાડાના ફરિયાદીએ ફરિયાદ આપેલ છે તેમાં કુલ 3 નામજોગ તથા અન્ય 8એક માણસો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે અને બીજા પક્ષના 25એક માણસો વિરુદ્ધ.
ખાસ કરીને કયો મુદ્દો હતો આ બંને જૂથ વચ્ચે અથડામણ થવાનો?
આ બંને જૂથ વચ્ચે અથડામણ થવા માટે અગાઉ 3-4 દિવસ પહેલાં અને પહેલાં પણ ફરિયાદ એકબીજાના વિરુદ્ધ આપેલ હતી, તે બાબતે બનાવ બનવામાં આવેલ છે.
આરોપીની અરેસ્ટ કરવામાં આવે?
હાલ તપાસ ચાલુ છે, આરોપીઓની શોધખોળ ચાલુ છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.